Hello friends, welcome to Super Saheliya. ચાર સહેલીઓમાંની હું દીપા આજે તમને બતાવી રહી છું મગફળીની બહુ સરસ આઇટમ. મગફળી અત્યારે માર્કેટમાં લારીઓ ભરી ભરીને જોવા મળે છે, ત્યારે મગફળી પ્રોટીનનું પાવર હાઉસ કહેવાય. એની જુદી જુદી આઇટમ બનાવીને ખાવાનું ચૂકવાનું નહીં. બનાવવાના છે આજે સરસ મજાની ચટપટી, જે બનાવવા માટે જોઈ શકો છો મગફળી મેં લીધી છે. પાંચસો ગ્રામ જેટલી હું મગફળી લાવી હતી, જેમાંથી ત્રણસો ગ્રામ જેટલી મગફળી બરાબર ધોઈ અને જે માટી છે એ બધી જ કાઢી લીધી છે અને એને પલાળી લીધી છે. બીજી જે મગફળી બાકીની છે એને ફરી ક્યારે શેકીને ખાઈશું. તો ફ્રેન્ડ્સ, આ જે મગફળી છે એ પ્રોટીનનું પાવર હાઉસ કહેવાય. ડાયાબિટીસ, હાર્ટના પેશન્ટ, ફાઇબરથી ભરપૂર અને ગરીબોની તો એ બદામ કહેવાય. કહેવાય છે કે દૂધ અને એગ્સમાંથી જે તમને પ્રોટીન ના મળે એ એક મુઠ્ઠી મગફળીના દાણા ખાઓ તો એમાંથી મળતું હોય છે. તો ચાલો આજે આ મગફળીની આઇટમ બનાવીએ. તો ત્રણસો ગ્રામ જેટલી મગફળી જે ધોઈને રાખી છે એને કુકરમાં લઈ લઈશું અને કુકરમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરી, થોડું મીઠું એડ કરી અને એને સીટી મારી, એટલે કે ત્રણેક સીટીથી બાફી લઈશું. જ્યારે આપણે નાના હતા ત્યારે આ રીતે મગફળી બહુ જ ખાતા હતા. મીઠું અને હળદર નાખી બાફેલી મગફળી, પણ એ મગફળીની મીઠાશ અને આજે જે મેં બનાવી ચાટ અને આ મગફળીની મીઠાશમાં આભ જમીનનો ફેર છે. જેમ જેમ દિવસો જઈ રહ્યા છે એમ ખાવામાં જે મજા હતી એ ઓછી થતી ગઈ છે, એ તો તમે બધા માનશો જ. પણ જે મળે તે થોડું હેલ્ધી અને બને તો ઓર્ગેનિક મળી જાય તો મજા આવે. તો મગફળીમાં મીઠું નાખી ઢાંકણું બંધ કરી ત્રણ વિસલ થવા દેવાની છે અને બસ હવે ત્રણ વિસલ પછી કુકર ઠંડુ પડે એટલે આપણે ખોલી લઈશું. મગફળી સરસ રીતે બફાઈ ગઈ છે. બધે બાફેલી મગફળીને આપણે હવે એક ચાળણીમાં લઈ લઈશું અને બધા એના ઉપરના છોડા કાઢી અને દાણા કાઢી લઈશું. બસ આ કામ થોડું ટાઈમ લે એવું છે, પણ ઘરમાં જેટલા હોય બધાને આ કામમાં લગાડી દેશો તો ઝટપટ મગફળીના બધા જ દાણા નીકળી જશે. બફેલા મગફળીના દાણા તૈયાર છે. આપણે ચણાની દાળ ટ્રેનમાં ખાતા હતા અને એ કેવી ચટપટી મસ્ત ખાવાની મજા આવે, બસ એ જ રીતે આજે આ મગફળી આજે બનાવીશું. જે બનાવવા માટે અહીંયા કાંદો, ટમેટું અને એક લીલું મરચું જે એકદમ મોળું છે એ મેં સુધારી લીધું છે. જે બાફેલી મગફળીના દાણા નીકળ્યા છે એમાં બધા જ સલાડ જે છે કાપીને રાખ્યા છે એ એડ કરી લઈશું. તમે ઈચ્છો તો અહીંયા કાકડી પણ બારીક સુધારીને એડ કરી શકો, કેપ્સિકમ પણ એડ કરી શકો અને જો સિઝનમાં કાચી કેરી મળતી હોય કે પછી તમને કાચી કેરી અત્યારે મળી જતી હોય ક્યાંકથી તો એ પણ એડ કરી શકાય છે. બસ થોડુંક મીઠું ફરીથી એડ કરીશું, જે સિંધવ મીઠું છે, રોક સોલ્ટ, પિંક સોલ્ટ એ મેં એડ કર્યું છે અને સાથે સાથે થોડો ચાટ મસાલો પાંચ ચમચી જેટલો એડ કરવાનો છે. થોડો ટેંગી ટેસ્ટ માટે લીંબુનો રસ ત્રણથી ચાર ડ્રોપ જેટલો એડ કરી લઈશું.
અને આ ચાટ મિક્સ કરી અને જો કોથમીર હોય તો સ્પ્રિંકલ કરી એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ઝટપટ બની શકાય એવી આ મગફળીની આઇટમ જરૂરથી બનાવજો. માર્કેટમાં ખૂબ જ મગફળી જોવા મળે છે અને આ રીતે તમે સાંજે ઇવનિંગમાં નાસ્તામાં ખાશો તો રાત્રે બહુ જ હલકું ફુલકું કંઈ ડિનરમાં લેશો તો બી પેટ ભરેલું લાગશે, ફાઇબરથી ભરપૂર અને બધા જ હાર્ટના પેશન્ટ, ડાયાબિટીક પેશન્ટ બધા માટે બેસ્ટ છે. તો રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. જોતા રહેજો સુપર સહેલિયા. ફરી મળીશું આવી નવી નવી ઝટપટ બની જાય અને એ પણ ઘરના જ ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી બની જાય એવી નવી નવી વાનગીઓ સાથે. Thank you for watching Super Saheliya. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને સુપર સહેલિયાની સહેલી બનજો. Thank.